Ganesh Jadeja દ્વારા જે દલિત યુવકને અપહરણ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ એના પડઘા દલિત સમાજમાં ઊંડા પડતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે dalit samaj આગામી અગિયારમી જુલાઈના રોજ એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો જોડાવા જઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો જોડાય તેના માટે jignesh mevani પણ આહવાન છે તે કરી રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં દલિત યુવકનું અપહરણ કરીને માર મારવાની જે ઘટના સામે આવી ત્યારબાદ dalit samaj એક થયો છે અને હવે જે પ્રમાણે દલિત સમાજમાં જે સમગ્ર રાજ્યમાં તેમની ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે તેને જ લઈને હવે dalit samaj બહાર નીકળ્યો છે અને તેને લઈને આંદોલન અને મહાસંમેલન છે તે કરવા જઈ રહ્યા છે. આ ઘટનાને લઈને ત્યારબાદ અગિયારમી જુલાઈના રોજ જે ગીર ગઢડા વિસ્તાર છે ત્યાં ગાડી મોટી સંખ્યામાં dalit samaj દ્વારા એક મહાસંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે, જેની અંદર સમગ્ર રાજ્યના જે દલિત સમાજના લોકો છે અને જે પીડિતો છે તે લોકો ત્યાં આગળ હાજર રહેશે અને તેમની ઉપર થયેલા અત્યાચાર છે તેની વાત છે તે કરવામાં આવશે અને સાથે સાથે તેમને ન્યાય મળે તેના માટે ત્યાં ચર્ચા છે તે પણ કરવામાં આવશે. ખાસ કરીને કહી શકાય કે અગિયારમી જુલાઈ એટલે કે Una કાંડનો દિવસ કહેવાય અને આ દિવસે આઠ વર્ષ પહેલાં Unaની અંદર જે દલિત યુવકો હતા કે તેમને ઢોર માર છે તે મારવામાં આવ્યો હતો અને તેને જ લઈને સમગ્ર રાજ્યમાં તેના ઊંડા પડઘા છે તે ઊંડા પડઘા પડતા જોવા મળ્યા હતા. ત્યારે તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આ પીડિતોને ન્યાય મળે તેના માટે કમિટીની પણ રચના કરી હતી અને આ પીડિતોને જે કહી શકાય કે સરકાર દ્વારા જે જમીન અને સરકારી નોકરી આપવાની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ પીડિત જે યુવકો છે તેમને કશું સરકાર દ્વારા મળ્યું નથી અને હજી પણ ન્યાય માટે જે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ ગીરગઢડા ખાતે જે આ મહા સંમેલન કરવા જઈ રહ્યા છે dalit samaj દ્વારા, ત્યારે તેને જ લઈને આ સંમેલન પહેલાં એક એપ્લિકેશન છે જે dalit samaj દ્વારા બહાર પાડવામાં આવી હતી અને આ એપ્લિકેશનની અંદર સમગ્ર રાજ્યમાં જે અત્યાર સુધી જે વર્ષોથી લઈને અત્યાર સુધી જે dalit samaj ઉપર જે અત્યાચાર થયેલો છે કે તે તમામ લોકોને આ એપ્લિકેશનની અંદર તેમની વિગતો છે તે આપવાનું કહેવામાં આવ્યું હતું કે જેથી કરીને ખ્યાલ આવી શકે કે dalit samaj ઉપર અત્યાર સુધીમાં કેવા કેવા પ્રકારના અત્યાચાર કરવામાં આવેલા છે. ત્યારે આ એપ્લિકેશનની અંદર અનેક જે દલિત લોકો છે, જે દલિત સમાજના લોકો છે કે તેમની ઉપર જે અત્યાચાર થયેલા છે તેની વિગતો છે તે પણ આપવામાં આવી છે અને મોટી સંખ્યામાં આ તમામ પીડિતો છે કે જે અગિયાર જુલાઈએ ગીર ગઢડા ખાતે હાજર રહેવાના છે. ત્યારે આ જ સંમેલનને લઈને જે દલિત નેતા કોંગ્રેસના જે ધારાસભ્ય છે jignesh mevani, તેમને પણ એક વિડીયો છે જે બહાર પાડ્યો છે અને તેમાં કહ્યું છે કે Una ખાતે જે પીડિતો જે જૂનાગઢના દલિત યુવકે જે માર મારવામાં આવ્યો, જે ઉનામાં જે ઘટના સર્જાઈ હતી આઠ વર્ષ પહેલાં, એ તમામ બાબતોને લઈને jignesh mevani જે આહવાન કરી રહ્યા છે કે તમામ લોકો જે અગિયાર જુલાઈના રોજ ગીર ગઢડા ખાતે હાજર રહે. ત્યારે વધુમાં jignesh mevani શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, જય ભીમ. અગિયાર જુલાઈના રોજ ઉનાકાંડની ઘટનાને બરાબર આઠ વર્ષ થશે. આપણે સૌ જાણીએ છીએ એમ કે સમગ્ર ભારતમાં, દેશ અને દુનિયામાં આ ઘટનાના તીવ્ર અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. સમગ્ર ગુજરાતના પચાસ લાખ દલિતો બેઠા થયા અને એક જબરદસ્ત ઐતિહાસિક સંઘર્ષ કર્યો. ગુજરાત અને દેશના દલિત આંદોલનના ઇતિહાસમાં ઉનાકાંડ અને એના પગલે થયેલા આંદોલનની એક જબરદસ્ત નોંધ લેવાશે. પરંતુ આરએસએસની ભારતીય જનતા પાર્ટીની સરકારે આઠ વર્ષ બાદ પણ ન્યાય નથી આપ્યો. એટ્રોસિટીઝ એક્ટમાં સ્પષ્ટ જોગવાઈ છે કે આ પ્રમાણના અત્યાચારના કેસોમાં સ્પેશિયલ કોર્ટમાં જ એની ટ્રાયલ, એનો કેસ, એનો મુકદમો ચલાવવો એવું સમગ્ર ગુજરાતમાં ક્યાંય નથી બની રહ્યું. એટલે આપણે બધા જ અનેક પીડિત પરિવારો આ મુદ્દે અગિયાર જુલાઈના રોજ આંબેડકર ચોક ગીર ગઢડા ખાતે સવારે દસ વાગે એકત્રિત થઈ રહ્યા છે. આપ સૌ લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને સાથે મળીને આવી બીજી અનેક થાનગઢ દલિત હત્યાકાંડ છે, બીજા જે પણ હત્યાકાંડો બન્યા, એવી મોટી અત્યાચારની આઠથી દસ ઘટનામાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી પણ લડવું પડે ત્યાં સુધીની સ્ટ્રેટેજીનું આપણે નિર્માણ કરીએ. આપ સૌ ભીમ સૈનિકોને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે વિનંતી કરું છું. આ કાર્યક્રમના આયોજક, અધ્યક્ષ, પ્રમુખ જે કોઈ એ બધા પીડિત પરિવારો જ છે. આપ સૌ મોટી સંખ્યામાં આવશો એવી અપેક્ષા છે. જય ભીમ.
ત્યારે કહી શકાય કે જૂનાગઢમાં ganesh gondal એટલે કે ગણેશ જાડેજા દ્વારા જે દલિત યુવકનું અપહરણ કરી અને તેને માર મારવામાં આવ્યો, ત્યારબાદ આખો dalit samaj છે જે ભેગો થયો અને જે આ રીતે અત્યાર સુધીમાં જે કહી શકાય કે જે ગણેશ જાડેજાની જેમ જે લોકો dalit samaj ઉપર જે દાદાગીરી કરતા આવ્યા છે, જે તેમની ઉપર અત્યાચાર કરતા આવ્યા છે, તેને જ લઈને હવે dalit samaj એક થયો છે અને આ રીતે જે દાદાગીરીના અત્યાચાર છે તેની સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. અને ભૂતકાળમાં બી જે લોકો સામે આ રીતે અન્યાય થયેલો છે તે તમામ પીડિતોને ભેગા કરીને તેમને ન્યાય મળે તેના માટે થઈને હવે dalit samaj મોટું આંદોલન છે તે છેડી રહ્યું છે. ત્યારે દલિત સમાજના આંદોલન અને તેમની ઉપર થતા અત્યાચારને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.